તો કેમ છો મારા વડીલો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ખરેખર મિત્રો ખરેખર માયાભાઈ આહિરે જેવા એમના દીકરાના લગ્ન કર્યા, કદાચ આવા લગ્ન તો મિત્રો ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ નહીં કર્યા હોય ભાઈ. મુકેશ અંબાણી ભલે સિત્તેર સિત્તેર કરોડ રૂપિયા આપી નાખ્યા હોય એ પેલી છોકરીને નચાડીને, પણ સાહેબ ખરેખર આપણા માયાભાઈ આહિરની આગળ કોઈ ઉદ્યોગપતિ ન આવી શકે. સાહેબ તમે જુઓ તો ખરી, પોતાના રીતિ પ્રમાણે, પોતાના રિવાજ પ્રમાણે સાહેબ પોતાની પોતાના દીકરાના લગ્ન કર્યા છે. જે પહેલાંની પરંપરા છે એને પણ હજુ સુધી જીવિત રાખી છે સાહેબ. અને એ પરંપરા મુજબ પોતાના દીકરા એટલે જયરાજસિંહના લગ્ન કર્યા છે સાહેબ. હવે સૌથી પહેલાં સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનું છું કે આ લગ્નની અંદર સાહેબ ભૂમિબેન આહિરે પણ જોરદાર ગીત ગાવ્યું છે અને ખુશ થઈને સાહેબ માયાભાઈ આહિર જે બોલ્યા છે ને સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. તમે જાણો છો કે સોશિયલ મીડિયાની દુનિયામાં ભૂમિબેન આહિર, મિત્રો તમે જાણો છો ભૂમિબેન આહિર, અલ્પાબેન પટેલ, ગીતાબેન રબારી, પૂરીબેન રબારી, સીતાબેન રબારી, સાહેબ તમે જુઓ તો ખરી રબારીની દીકરીઓ કેટલી બધી છે. હા ભાઈ, રબારીની દીકરીઓ પણ છે. પણ આની અંદર સાહેબ આપણે વાત એ કરવાના છીએ કે ભૂમિબેન આહિરે કેવું ગીત ગાવ્યું છે. ભૂમિબેન આહિર અને અલ્પાબેન સાહેબ બંને બહેનો પાસે પાસે છે અને જોરદાર ગીત ગાવ્યું છે. અને સાહેબ ખરેખર માયાભાઈ આહિર પણ પોતે ખુશ થઈ ગયા છે અને ખુશ થઈને સાહેબ પૈસા ઉડાડે છે. તમને આગળ સાહેબ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા મહેમાનો વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને એક લાઇક કરી નાખજો, જેથી કરીને મારા ભાઈઓ બહેનો વડીલો તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ખાસ કરીને ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો બોરડાના પાદરમાં છેલ્લા પાંચ દિવસથી શાહી લગ્ન ચાલી રહ્યા છે. આ શાહી લગ્નની અંદર અનેકો મોટા મોટા ભાજપના નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય તેઓ પણ આવ્યા છે. મોટા મોટા કલાકારોની પણ એન્ટ્રી થઈ છે અને જોરદાર સાહેબ લગ્ન કર્યા હતા. અને ખાલી અહીંયાથી જ નહીં, દેશ અને વિદેશમાંથી પણ લોકો આવ્યા હતા મિત્રો. લંડન, અમેરિકા, કેનેડા ત્યાંથી ત્યાંથી પણ લોકો આવ્યા હતા મિત્રો. અને મુકેશ અંબાણી એ બહુ મોટી હસ્તી છે, એમને પાછળ પછાડી નાખ્યા છે. અને ભૂમિબેન આહિરનો તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.